ચાલો બાળકો, આજે આપણે ગુજરાતી જોડકણું શીખીશું. એકડે એક પાપડ શેક, બગડે બે ચોપડી લે, ત્રગડે ત્રણ વેઢા ગણ, ચોગડે ચાર બેડો પાર, પાંચડે પાંચ કવિતા વાંચ, છગડે છ ન શીખે તે ઢ, સાતડે સાત સાંભળો વાત, આઠડે આઠ લખજો પાઠ, નવડે નવ લડસો નવ, એકડે મીંડે દસ, બસ હવે બસ.